જય માતાજી મિત્રો. તો આપણે સવારમાં વહેલા જાગી ગયા છે અને મેં કીધું વિડીયો બનાવી નાખીએ, આપણે બતાવી દઈએ બધાને. જોવો, નિરાતે વાસડા બેઠા છે, ગાય બેઠી છે, યુવરાજ ઊભો છે, બાવળી, રોજી, પછી આ ગાય ઊભી છે. કારણ કે આને હજી સિંહની બીક નથી ગઈ એટલે બહુ ઓછી બે છે. આપણે જો દરવાજો ખોલ્યો એટલે બહાર ને બહાર એનું ધ્યાન છે અત્યારમાં વહેલા. અને રોજી હમણાં હવે આપણે ઉજાગરા કરાવે છે, કારણ કે હવે કેટલો સમય લે કાંઈ નક્કી નથી થતું, એટલે વહેલા જાગી જવું પડે છે અને રાતે જાગવું પડે છે. જુઓ, આપણે અહીંયા નાનો એવો સોટિયો બાંધી દીધો છે આગળ, કારણ કે અગ્રેસિવ થઈ ગઈ છે વધારે અત્યારે. પણ મને નથી કાંઈ વાંધો આવતો, મને નથી બોલતી. બાકી અજાણ્યા કોઈ આવે ને એટલે દોટ મૂકે છે બટકું ભરવા. પણ હવે કેટલો ટાઈમ લે કાંઈ નક્કી નથી. પાંદડીમાં દૂધ તો આવી ગયું છે, મીંડું કમ્પ્લીટ ભરાઈ ગયું છે, એટલે હવે કદાચ પેલું થાણ છે એટલે કંઈ આઈડિયો ન આવે પાકો. ઘણા મિત્રો, એક મિત્ર કોમેન્ટ કરતા હતા કે વેચવાની છે રોજી, બાવળી વેચવાની છે, યુવરાજ વેચવાનો છે. તો તમે કયો તો જ તમારા વિડીયો જોવાય, નકર તમારા વિડીયો નહીં જોવ. એવું નથી ભાઈ, આપણે વેચવાની નથી એકેય વસ્તુ, આપણે શોખથી જ રાખવી છે. આપણી ખીલે આવી ગયા પછી વેચવાનું બહુ ઓછું થઈ જાય, બરાબર? એટલે આ તો આપણો જીવ કહેવાય. જુઓ, બસ બેટા, આજે આળોટો મારી દીધો છે, રાત્રે મેલી મેલી ભરાઈ ગઈ છે. જુઓ, એટલે હવે આમાં કંઈ નક્કી નથી થતું. હાલો, હું ઠાણિયું ખોલું છું, નીણ બીણ નાખવી છે આપણે. પાણી પાવી પણ બતાવી દઉં પહેલાં ઠાણિયું. જો, બસ બેટા, બસ, ઊભી રહે. નીણ ખાઈ ગઈ છે કે કેમ છે? ખાઈ ગઈ છે, થોડોક પાલો છે, હેઠો નાખ્યો છે જાજો, કડબ નાખી હતી, કડબ હેઠી નાખી છે, ઢગલો કર્યો છે. બસ ઊભી રે, બસ. આપણે સોટિયો છે ને એટલે જ બાંધી દીધો છે, કારણ કે જો થાણ દઈ દે અજાણતામાં અને પછી અગ્રેસિવ થાય તો આવું નાનું બટકું હોય આગળ તો આપણે પકડવામાં ઇઝી રહે બાંધવામાં. કારણ કે ઘણી ગોળીઓ ઠાણ દઈને પછી બચ્ચા પ્રત્યે એને ઓલું થાય એટલે એ અગ્રેસિવ થઈ જતી હોય, કોઈને ઠાણિયામાં ઘરવા ન દેતી હોય, એટલે એવું થાય. આપણે બાવળીએ પેલું ઠાણ આપ્યું હતું ને ત્યારે બહુ ગરમ થઈ હતી અને 2 મહિના તો એને કોઈને ઠાણિયામાં નહોતા ઘરવા દીધા, એટલો એને વસેરાનો હેડો હતો. એટલે હવે આપણે રોજી ઠાણ દે એટલે એ બાબતનું પાક્કું ધ્યાન રાખવાનું છે. જુઓ, બસ બેટા, એમ અત્યારે વાંધો નથી કાંઈ, કમ્પ્લીટ છે, પણ ક્યારેક ક્યારેક તોફાન કરે.
એટલે હવે હાંજ સવાર છે એમ કેવી તો હાલે, પણ પેલું થાણ છે એટલે આપણને કાંઈ આઈડિયો ન આવે. આમે આપણે પેલું થાણ અને એક્સપિરિયન્સ નથી ઘોડી થાણ દે એ કાંઈ. બરાબર. હાલો એને બહાર કાઢવી, આપણે પાણી પાઈ દેવી. હાલ બેટા, હા બસ ઊભી રહે, બસ બસ ઊભી રહે. પાણી પાઈ દેવી. તરસી થઈ છે, આખી રાત સૂકું ખાઈને એટલે. આપણે હવે થોડુંક વાવી દેવું છે જાહેર ને બાજરો. આપણે લગભગ કાલે તો બળદ મૂકવા જવાના છે, એટલે સોમવારે થોડુંક આપણે અડધા વીઘાની જાય ને અડધા વીઘાનો બાજરો વાવી દેવો છે. ભગવાનની દયાથી પાણીનું સોલ્યુશન થઈ ગયું છે અત્યારે, એટલે ઉગતું થાય, વાવણી થાય ને ત્યાં મોટું થઈ જાય એટલે આપણે ઝડપ રહી એવું છે. જો તરસી ફૂલ થઈ છે, પાણી પીવે છે, દેખાય નહીં હજી અંધારું છે ને એટલે તો જોવે છે ખેતરમાં. આટલું બટકું છે ને બાંધી રાખવું જરૂરી, કારણ કે ઘોડી ઠાણ દે ત્યારે અગ્રેસિવ થઈ જતી, આમ ગમે એટલી હોજી હોય તો પછી આપણે એને પકડવી કેમ? ખોટી ઝૂડ મારે કે બટકા ભરવા દોડે તો કંઈ લાકડીનો કે એનો ટેકો લઈને આવું સોટિયું હાથમાં આવી જાય તો પછી કંટ્રોલ થઈ જાય. જો એને જવા દઉં છું હવે. હાલ બેટા, હાલ અંદર વહી જતો, હાલ ઠાણિયામાં વહી જા, હાલ હાલ આમ અંદર અંદર અંદર, રાઉન્ડ નથી મારવું, આમ અંદર વહી જા બેટા. જો એ બધી હજી હુંગણા કરે છે, કમ્પ્લીટ બતાવું તમને. જો એટલે હવે કોમેન્ટ કરીને કહેજો, તમને કદાચ ઘોડીના અનુભવી હોય તો આઈડિયો આવી જાય કે કેટલાક દિવસ. આજે આને 10 મહિનાને ઉપર 12 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે અને જનરલ ઘોડી 310 દિવસ કાઢે એટલે આપણે આમ ગણો તો 312 દિવસ થઈ ગયા કહેવાય, બરાબર. એટલે હવે જ્યારે ઠાણ દે આપણે વાટ જોવાની છે, બરાબર. આમ તો હરખ તો હોય જ, ઠાણ દે એમ હોય એટલે. અને અત્યારે હું એકલો છું, આદિત હતો તો આદિત સુરત વહી ગયો છે, એટલે એકલા સૌ એટલે વારે વારે જાગીને જોવું પડે કે ભાઈ કેમ છે આ તે આખી રાત, એટલે એવું છે.
એટલે જો એ હુંઘણા કરે છે. હાલો આપણે એને પછી ઠાણિયામાં પૂરી દેવી. હાલ બેટા, હાલ હાલ, આ મંદિર વહી જા, હાલ હાલ, આમ અંદર અંદર વહી જા, ઠાણિયામાં વહી જા, હાલ આમ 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 અંદર જવા દે, અંદર હાલ, બસ બસ. જોવો હજી એનું પાણ જોવો, હજી એટલી ગરમ છે ને વાત પૂછોમાં તમે. હાલો હવે આપણે બાવળીને યુવરાજને પાણી પાઈ દેવી. વાસડા અને ગા બેઠા છે એટલે એને પછી નિરાતે પાણી પાહું. આજે ફરીવાર એક એમ કહેવાય ને કે રામ રાખે ને કોણ સાખે, ફરીવાર એવો જ એક અનુભવ થયો. જો એક પાછળ હાથી આખું છું બીજે દિવસે, અને જે ઓલી ટીટોડી હું કહેતો હતો ને, ભો ટીટોડી, આપણે આગળના વિડીયોમાં બતાવ્યું કે ઈંડા હતા ત્યારે બળદે બચાવી લીધા, પછી આપણે હાથી હાંકતા હતા અને બચ્ચા થઈ ગયા તો એને આપણે સુરક્ષિત રીતે બચાવી લીધા. પણ આજે એવો અનુભવ થયો, હું તમને ટીટોડી બતાવું કદાચ કેમેરામાં આવે તો. જો ટીટોડી, જો આ ટીટોડી છે, જો આ છે, બરાબર. કોણ ટીટોડી દેખાય નહીં, પ્લસ કે કંઈ બોલે નહીં. જો ઓલી બીજી ટીટોડી છે ને ટી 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 કરે એટલે આપણને ખ્યાલ આવે કે ભાઈ અહીંયા એનો માળો છે, ઈંડા છે. પણ આ હાવ સાયલન્ટ. એટલે આજે તો એવું થયું કે પાટલામાં પાછા બે ઈંડા હતા, આપણને તો ખ્યાલ ન હોય કે ભાઈ આમાં ઈંડા હશે. અને જોવા હાથી આ સાહમાં પૂગ્યું છે, બરાબર. એટલે આમાં હું હાંકી આવતો હતો અને આ બે સાહ લઈને આવતો હતો રાપના. અને જુઓ આ ઈંડા જુઓ. હવે આ કુદરતી રીતે ચમત્કારિક બચાવ થઈ ગયો, નકર હાથી હાલી ગયો એની ઉપર. પણ બળદ હતા ને એટલે બળદે બચાવી લીધા. મને એમ થયું કે બળદ ત્રાહો કાં આયલો, એમ મારું ધ્યાન નહોતું. બળદ ત્રાહો આયલો આમ, એટલે તરત મેં હાથી ઊભું રાખ્યું અને જોયું તા તો મારા પગ પાસે જ એક્ઝેક્ટ મારા પગથી કદાચ એક વેતે શેટા નહીં હોય ઈંડા. મને તરત આમ ઓ થયું કે મારા પગથી નહીં રહી ગયા, બળદના પગથી રહી ગયા, પ્લસ હાથી ફરી ગયું તો એની ઉપર એક ઢેફું ન આવ્યું અને સુરક્ષિત રીતે કમ્પ્લીટ રહી ગયા. જુઓ કેવા કમ્પ્લીટ સુરક્ષિત રહી ગયા છે. પાછી એની માં આવી ગઈ, આજુબાજુ ફરતી હતી એટલે મને તરત ખ્યાલ આવી ગયો. મેં કીધું આમાં બચ્ચા ક્યાંક ઈંડા હોવા જોઈએ, પણ મારા પગમાં જ ઈંડા હતા. એટલે આ એમ કહેવાય કે ભાઈ રામ રાખે અને કોણ સાખે. અને આપણી પ્રાકૃતિક ખેતી છે, બળદ આધારિત ખેતી, એટલે આવા અનેક સજીવોનું આપણે સાથે રાખીને અને આ ખેતીમાં ઉપયોગ થતો હોય બધાય. આમાં કોઈ જીવ મારવામાં ન આવે સજીવ ખેતીમાં, પ્રાકૃતિક ખેતીમાં. અને આપણે ગૌવંશ આધારિત ખેતી કરવી છે એટલે મેન બેનિફિટ એ કે આપણાથી કોઈ જીવને નુકસાન ન થાય.
જો કૂતરું આવ્યું છે, જો એ ટીટોડી પડે, એ બીજી ટીટોડી જો એ રીતની બોલતી હોય તો ખ્યાલ આવે, પણ જે આ ભોં ટીટોડી કહેવાય ને હાવ સાયલન્ટ, એ તો કંઈ બોલે નહીં અને શેટી વહી જાય આમ. કાલે બચ્ચાજી થઈ ગયા હતા, એમાં તો એ ગાડાની ગાડું ઉપરથી વયું ગયું તો હેલી નહીં, પણ આમાં તો એ દૂર જ તરત વહી જાય, એટલે ખ્યાલ ન આવે, માંડ માંડ નજરમાં ઈંડા આવે. એટલે એવું છે. આજે ફરીવાર બળદ હતા એટલે બચી ગયા અને મારા ધ્યાને આવી ગયા, પણ છતાંય મારે ડાયરેક્ટ તો ધ્યાનમાં નહોતા આવ્યા. આવું છે. હવે ભગવાનને પ્રાર્થના કરવી કે હજી ઈંડા બચી જાય અને બચ્ચા થઈને ઝડપથી મોટા થઈને ઉડી જાય.